સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો મિત્રો, વ્લોગ ચાલુ કરતા પહેલાં જો તમે ચેનલ પર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરી સાથે જ બેલ આઇકન પ્રેસ કરવા ના ભૂલતા અને ભાઈને ખૂબ સપોર્ટ કરી આગળ લઈ જાઓ એ આશા રાખું છું. તો મિત્રો, ગઈકાલે આપણે વ્લોગ નહીં બનાવી ચૂક્યા યુટ્યુબમાં. તો કાલે હું તમને તો ખબર જ છે કે ઓલરેડી મારા પેપર હતું ઓગણીસ તારીખે. તો ગઈકાલે મારે એવું બન્યું કે હું સવારે વહેલા આઠ વાગે ડેરીમાંથી ઘરે આવ્યો અને નવ વાગે કમ્પ્લીટ પેપર ચાલુ થતું, તો જલ્દી જલ્દી મારે ઘરે આવીને જમવા રહ્યું. એમાં મારે નવને પંદર મારે ઘરે ને ઘરે થઈ ગઈ હતી અને ત્યાં હું કોલેજમાં નવને પિસ્તાલીસે પહોંચ્યો. એટલે તમે વિચારી શકો છો કેટલો ટાઈમ બગડી શક્યો. નવ વાગે પેપર ચાલુ થતું હતું અને નવ ને પિસ્તાલીસે હું ત્યાં પહોંચ્યો, તો સારું થયું મને ત્યાં બેસવા દીધું પેપર આપવા માટે. તો તે એટલા માટે જ હું કાલે વ્લોગ નહીં બનાવી ચૂક્યો અને આજે નવો વ્લોગ બનાવું છું. અને તો મિત્રો, અત્યારે તો હું અહીંયા મસ્ત ફ્રેશ થઈ ગયો છું અને અત્યારે જવું છું આપણે એટીએમમાં પૈસા ઉપાડવા માટે. તો હવે જલ્દીથી ઘરેથી આપણે નીકળ્યા છીએ. અહીંયા બાઇક પણ છે, તો જલ્દીથી આપણે ફટાફટ જઈએ અને એટીએમમાંથી પૈસા ઉપાડીને ઘરે આવીએ. મિત્રો, ફાઇનલી એટીએમમાંથી પૈસા નીકાળી અને આવી ગયો છું ઘરે અને હાલ અહીંયા ખેતરોમાં આવ્યો છું. અને ઘણા મિત્રોને પણ એવું પણ થયું હશે કે મેં એક્ઝામ વિશે કહ્યું તો નવ પિસ્તાલીસે પેપર ચાલુ થતું તો પૂરું કેટલા વાગે થતું, તો દસ ત્રીસે પતતું. તમે ટાઈમ સમજી શકો છો કે નવ પિસ્તાલીસે હું ત્યાં પહોંચ્યો અને ટાઈમ બાકીનો ટાઈમ હતો એ જ મારી જોડે વધ્યો હતો. તો એટલી વારમાં મેં પેપર આપી દીધું જલ્દી જલ્દી અને જલ્દીથી ઘરે આવ્યો. અને ઘરે આવીને શું કર્યું, વ્લોગ કેમ ના બનાવ્યો એવું પણ હશે, તો ઘરે આવીને ડેરીનો હિસાબ કરી અને જલ્દીથી પગાર કર્યો, એટલા માટે કાલે વ્લોગ નહીં બનાવી શક્યો. તો ચલો મિત્રો, અત્યારે તો ખેતરની અંદર આવ્યો છું અહીંયા અને અહીંયા ખેડાવાનું છે, ટ્રેક્ટર બોલાવીએ આપણે હવે. ફાઇનલી જસ્ટ આવી ગયો છું ઘરે અને હાલ મેં ટ્રેક્ટરવાળા ભાઈને કોલ કર્યો તો ટ્રેક્ટરવાળા ભાઈ આવે છે થોડી વાર રહીને, ડેરીના ટાઈમે આવે છે. ડેરીના ટાઈમે આવશે તો આપણે ખેતરની અંદર નહીં જઈશું, પરંતુ ડેરીના ટાઈમ પહેલાં આવશે તો ખેતરમાં જઈશું. બાજરીનું વાવેતર કરવાનું છે, તો ટ્રેક્ટરવાળા ભાઈને મેં કોલ કર્યો. તો ચલો ફ્રેન્ડ્સ, અત્યારે તો હું મસ્ત અહીંયા નાહવા માટે નીકળ્યો છું. નહીં લઈએ પહેલાં જલ્દી જલ્દી, પછી ટ્રેક્ટર શાયદ ડેરીના ટાઈમ પહેલાં આવે તો ખેતરમાં જઈશું, પછી આવે તો નહીં જઈશું. ફાઇનલી હાલ જસ્ટ છું અહીંયા ડેરીમાં. હવે અહીંયા કામ પતી ગયું છે એટલે જલ્દીથી ઘરે જઈશ. ખેતરની અંદર બાજરીનું વાવેતર કરવાનું હતું, પરંતુ કાલે કરવાનું છે, એટલે કાલે સવારે કાલના વ્લોગમાં આપણે બાજરીનું વાવેતર કરીશું. ચલો ફ્રેન્ડ્સ, અહીંયા અત્યારે બધું કામ પતી ગયું છે એટલે આપણે જલ્દીથી ઘરે જઈએ અને આજે જમવામાં શું બને છે એ પણ જોઈશું. તો મસ્ત ઘરે આવી ગયો છું અને ફાઇનલી મસ્ત જમવાનું થઈ ગયું છે. આજે જમવાની અંદર બનાવી મકાઈની ખીર, તો મસ્ત જમી લીધું છે. આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું અને મળશું કાલે આપણે એક નવા બ્લોગ સાથે. ત્યાર સુધી મિત્રો, ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ કરી ભાઈને સપોર્ટ કરવી આશા રાખું છું. મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાર સુધી બાય.